હૃદય ગૌરવ ભર્યા રુધિરથી ધબકતા, હબકીને કદીના હામ તજતા, નાકને કાણે શૂર નર નારીઓ હર્ષથી મૃત્યુના સાજ સજતા, શિર હાટે મળે મૈત્રી મોંઘી જહા, પૂર્ણ આતિથ્યની પ્રેમ જહણી, ભારતી ભૂમની વંદુ તનિયાવડી, ધન્ય હો ધન્ય સૌરાષ્ટ્ર ધરણી, તને ધન્ય હો ધન્ય કચ્છ ધરણી. આપણા સાહિત્યમાં આવી ઘણી બધી વાતો છે કે જેને આપણે સાંભળી હોય. આમ પણ આપણું જે લોક સાહિત્ય છે એમાં અશ્વનું ખૂબ મહત્ત્વ હતું. એવી ઘણી બધી વાતો છે, એવા ઘણા બધા પ્રસંગો છે કે જેમાં અશ્વોએ પોતાના માલિકના જીવ બચાવ્યા હોય. એવા પણ કિસ્સાઓ છે કે અશ્વોએ પોતાના માલિક માટે પોતાનો જીવ પણ આપી દીધો હોય. ક્યારેય તમે એવી વાત સાંભળી છે કે કોઈનો ઠપકો સાંભળી અને એક અશ્વ છે પોતાનો પ્રાણ ત્યજી દે? આજે આપણે એક એવી જ વાત સાંભળવાના છીએ કે જેમાં માતાનો ઠપકો સાંભળી અને એક અશ્વ પોતાનો જીવ આપી દે. આની સાથે સાથે એક એવી માતા કે જે પોતાના પુત્રની માટે સતી થઈ જાય. આવી જ એક વાત આજે આપણે સાંભળવાના છીએ જેને દુલેરાય કારણીએ શબ્દરૂપ આપેલ છે. દિવાળીના પડવાનો દિવસ હતો. કુંદરોડીના કન્હડે શિવભાઈએ આજે જ ગળામાં વરમાળા રોપી હતી. વીસ વર્ષનો એ યુવાન, મોઢે સહેજ ફૂટેલો મૂછનો દોરો, બાંધી દડીનો સદ્રઢ અને ઘાટીલો એનો બાંધો, કનૈયા કાન જેવી મનોહર એની મૂરત. શિવભાઈ એની વૃદ્ધ માડીનો એકનો એક પુત્ર હતો. એના પિતા મૂળુભાના સ્વર્ગવાસ પછી માતાએ પોતાના દેહની છાયડી કરીને એને ઉછેર્યો હતો. એના પર જ હાથ શેકી અને આ વીર રાજપૂતાણીએ પોતાનું જીવન જાળ્યું હતું. કેટલાય દિનથી જેની રાહ જોઈ રહી હતી એ મોંઘેરો દિવસ આજે ઉગેલો હોતા એના ઘરના આંગણા પર ઉજમાળા દિસતા હતા. એની માતાને મન આજ તો હોનાનો સૂરજ ઉગેલો હતો. રાજપૂતોના દાંડિયા રાસ અને રાજપૂતાણીઓના કોકિલકંઠના રાહડા આજથી શિવભાને આંગણે શરૂ થવાના હતા. નવી લાડી ઘરે લાવવાના શિવભાના કોડ માતા નહોતા એ વિચારે એની છાતી ગજ ગજ કૂદી રહી હતી. અંગે પીઠી ચોળાવવાના લાવા લેવાના, ચોરી ફેરા ફરતા લાડીથી આગળ થઈ જવાના અને લગ્ન પછીની રમાતી રમતોમાં નવી રાજપૂતાણીથી ખાટી જવાના સપના એના મનમાં અખંડ રમ્યા કરતા હતા. તોરણ, ચાકળા અને બીજા અનેક શણગારોથી શણગારેલો એનો ઓરડો જુવાન રાજપૂતાણીના ચમકતા મુખચંદ્રથી ઝળહળતો જોવાની એને તાલાવેલી લાગી હતી. સૂરજદેવ હજી મધ્યકાશે પહોંચ્યા નહોતા. પડવાનો દિવસ હોવાથી આસપાસના ગામડામાં સગા સંબંધીઓને રામ રામ કરવા ગયેલા રાજપૂતો હજુ પાછા નહોતા આવ્યા. શિવભાઈએ માળા પહેરેલી હોવાથી એમનાથી બહાર ગામ જવાય નહીં, એથી એ હવારથી ગામના ચોરામાં ટેલી રહ્યા હતા. પીઠીથી પીળું બનેલું એનું અંગ હતું. માથે રૂમાલ બાંધેલો હતો. પેઠમાં ફૂમતાવાળી નાડીથી બાંધેલ જોટાળી છરી શોભી રહી હતી. હાથમાં રૂપાની મૂઠવાળી તલવાર અને પગમાં પહેરેલા તોડા કાંબી વારંવાર જરાક ચાલવાથી ખણક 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 અવાજ કરતા હતા. લગ્ન ગ્રંથિથી મંગળ વિચાર માળાના મણકા એક પછી એક શિવભાના મનમાં ફરતા હતા. એટલામાં એકાએક ગામમાંથી ચીસાચીસ થઈ ગઈ. વાછરડા ભાંભરવા લાગ્યા, પાડા રણકવા લાગ્યા અને ગોવાળિયાએ હાફતે હાફતે રાડ દીધી કે ગામનું ધણ બારવટિયા વાળી જાય.
ચોરે બેઠેલા એક ચારણે હાકલ કરી કે રજપૂતારી ખોટ ગઢથી જાવે ગાવડી, દે કનહડે દોટ મત લજાવે માવડી. રણ હાકલ પડે અને ખરા રાજપૂતનું હૃદય આંખ આડા કાન કરે એ તો કેમ બને? ચારણનો પડકાર સાંભળી અને શિવભાના મનમાં રમી રહેલા શૃંગારિકા સૃષ્ટિના મોહક સપના એકાએક અલોપ થઈ ગયા અને વીર રસનો ઉછળતો જુસ્સો એની રગે રગમાં વ્યાપી ગયો. એક પળનો પણ વિચાર કર્યા વગર શિવભાઈએ ત્યાંથી દોટ મૂકી અને બચપણથી પાળેલી પોતાની તાજણ ઘોડીની પીઠે પડછી મૂકી કૂદીને સવાર થઈ ગયા અને પગ લેતો લેતો લૂંટારાની વારે લાગ્યો. પાણીના રેલા જેવી એની ઘોડી જાણે માલિકનો વિચાર બરાબર સમજી ગઈ હોય એમ ચારેય પગે ઉછળતી તીરની પેઠે આગળ ને આગળ વધવા લાગી. પાંચેક ગાઉનું અંતર કાપ્યા પછી ધણને હાંકી જતા ચાર પડછંદ જુવાનો ઉપર એની દ્રષ્ટિ ઠરી. આથી એના અંતરમાં નવું જોમ જાગ્યું અને એના ધણની વચ્ચેથી જ પોતાની તાજણને મારી મૂકી. લૂંટારાઓની નજીક આવતા એણે એક જ ઝાટકે ચારમાંથી બે જણના તુમડા ભોંય ભેગા કરી દીધા. ઓચિંતો આ કડાકો જોઈ અને બાકીના બે જણ પણ હેપતાઈ ગયા. હૈયામાં પડી ગયેલી ધાસ્તીને લીધે એમણે ધણની વચ્ચે વચ શિવભાને બદલે અનેક વીરોની વાર આવેલી જણાઈ અને તેઓ લડવાનું છોડી અને પાછળ જોયા વગર પોતાના જીવ બચાવવા ઊભી પૂંછડીએ ભાગ્યા. શિવભાઈએ હરાઈ જતું ગૌધન પાછું વાળી લીધું અને એ લઈ અને કુંદરોડી તરફ પાછા ફર્યા. અડધો ગાવ રસ્તો કાપ્યા પછી એક નદી આવતા બીજા બધા તો શિવભાની સાથે સાથે સામે કિનારે આવી ગયા, પણ એક પાડું નદીમાં આવેલા પાણીના ધ્રોને જોઈને પોતાના જાતે સ્વભાવ મુજબ એમાં કૂદી પડ્યું. બે ચાર હાકલ માર્યા છતાં પાડું પાણીની બહાર ન નીકળ્યું. શિવભાઈએ ઘોડી ઉપરથી નીચે ઉતરી અને પાણા મારી એને બહાર કાઢવા પ્રયત્ન કરવા લાગ્યા. આ બાજુ ધણને હાંકી જતા ચાર લૂંટારાઓમાંથી એકદમ બે જણાના ડોકા જમીન ઉપર પછડાઈ પડવાથી મનની જ બીકથી નાસી છૂટેલા બીજા બે જણાએ દૂરથી જોઈ લીધું કે એમની મેળવેલી લૂંટને ખૂંચવી જનાર માત્ર એક જ શખ્સ છે. પોતાની ના હિંમત માટે તેઓ મનમાં જ શરમાવા લાગ્યા અને વેર લેવાનો નિશ્ચય કરી તેઓ શિવભાની પાછળ પાછળ હાલવા લાગ્યા. પાણીમાંથી પાડાને બહાર કાઢવાના એક જ ધ્યાનથી મતતા શિવભાને જોઈ તેમણે આ તક સાધી અને ખંભે ચડેલી બંદૂક એમણે શિવભા તરફ તાકી અને દાગી દીધી. સનનનનનન એમ કરતી ગોળી છૂટી અને શિવભાના ખભામાં જઈ નીકળી ગઈ. આ અણધાર્યા બનાવથી શિવભા ચમક્યા અને કમરે લટકી રહેલી તલવાર ખેંચી ગોળીનો જવાબ આપવા એમણે દોટ મૂકી. એટલામાં બીજી ગોળી આવી અને તે ગોળી શિવભાની છાતીમાંથી આર પાર નીકળી જતા આ આશા ભરેલો બહાદુર રાજપૂત યુવાન ત્યાં જ ઢગલો થઈ પડ્યો. નદી ઉતરીને ધણે તો ગામ તરફ દોટ મૂકી હતી, પણ શિવભાની તાજણ ત્યાં જ ઊભેલી હતી. એને બારવટિયાએ પકડવા જતા એ એકદમ છલાંગ મારતી ત્યાંથી નાઠી અને ગામમાં આવી. શિવભા વગર સૂના બનેલા એના ઉજળા આંગણામાં દુઃખની હણેણાટી કરતી એ ઊભી રહી. શિવભાની માતા કે જે પોતાના વીરકુમારની આતક ડોળે રાહ જોતી હતી એ તાજણને આમ એકલી આવેલી જોઈ અને ધ્રુજી ઉઠી, કમકમી ઉઠી.
રાજપૂતાણીએ કીધું, ભૂંડણ, મારા શિવને મૂકીને એકલી આવતા તને કાળે કાનો ખાધી? વૃદ્ધ રાજપૂતાણીએ તાજણને ધિક્કારપૂર્વક ઠપકો દીધો. શિવભાની તાજણ આ ઠપકો ન ખમી શકી, એ ત્યાં જ પછડાઈ અને ત્યાં જ મૃત્યુ પામી. ઘણા સમયથી શિવભાના સ્નેહે દાબી રાખેલું સતીનું આ સત એકાએક ઉછળી આવ્યું અને આ વીર માતાના અંગે અંગ ધ્રુજવા લાગ્યા. શિવભાના અવસાને એને સતી થવાનું સત ચડાવ્યું. જય અંબે ના ગગનભેદી નાદ વચ્ચે શિવભાની માતાએ એક વીર જનનીને છાજે એવી રીતે ચિતા પ્રવેશ કર્યો. શિવભાની માતાનો પાળિયો કુંદરોડીની પાદરે એ રાજપૂત માતાના સ્નેહ, સત અને વીરતાના ગુણગાન ગાઈ રહ્યો છે અને શિવભાનો પાળિયો કુંદરોડીથી ચારેક ગાંવ ઉપર મખિયાણ ગામ પાસે વીર શિવની વિજય પતાકા ફરકાવી રહ્યો છે. આ કનહડે યુવાનની કીર્તિ કથા ઉપર તો સો સવાસો વર્ષના પડદા પડી ગયા, એને કાળના અંધકારમય મુખદ્વારની અંદર જતી ખેંચી કાઢવાને આપણે મગદૂર છીએ, આવું લેખક શ્રી નોંધ કરે. આવી તો ઘણી બધી વાતો આપણી આ ધરામાં પડેલી છે. જરૂર છે એને તપાસવાની, એને ફંફોડવાની અને વધુમાં વધુ લોકો સુધી લાવવાની. મિત્રો, જો તમને આવી વાતો સાંભળવી ગમતી હોય તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરીએ અને સાથે આપેલું બેલ આઇકોન પ્રેસ કરજો, જેથી આવનાર નવા વિડીયોઝની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળી શકે. અને ખાસ વાત મિત્રો, અમારો ઉદ્દેશ ફક્ત અને ફક્ત આપણા વિસરાઈ જતા લોક સાહિત્યને વધુમાં વધુ લોકો સુધી પહોંચાડવાનો છે. કોઈ ધર્મ, સંપ્રદાય કે જ્ઞાતિ જાતિને ઠેસ પહોંચાડવાનો કે એનો પ્રચાર પ્રસાર કરવાનો અમારો કોઈ ઈરાદો નથી. જો તમે આવી કોઈ વાતો જાણતા હોવ અને તમારી ઈચ્છા હોય કે આવી વાતો વધુમાં વધુ લોકો સુધી પહોંચી શકે, તો તમે અમને મેલ દ્વારા કે કમેન્ટ દ્વારા એ વાત જણાવી શકો છો.